દેશની અર્થવ્યવસ્થાનું ગાડું ખેંચતા ટ્રક ડ્રાઈવરો માટે હવે સફર દરમિયાન આરામ, સુરક્ષા અને ભોજનની આધુનિક સુવિધાઓ ગવર્મેન્ટ દ્વારા અપના ઘર નામની ઉપલબ્ધ કરવામાં આવી છે. ટ્રક ડ્રાઈવરો માટે દેશનું પ્રથમ અપના ઘર તાપી જિલ્લાના વ્યારા નજીક વીરપુર ગામ ખાતે શરૂ કરવામાં આવ્યું છે, જે હાલ સમગ્ર દેશમાં આકર્ષણનું કેન્દ્ર બનતું જઈ રહ્યું છે. ટ્રક ડ્રાઈવરો માટે પોતિકા ઘર જેવી અનુભૂતિ. આરામના અભાવમાં ટ્રક ડ્રાઈવરો અને કલાકો સુધી હાઈવે પર સતત ડ્રાઇવિંગ કરતા હતા. હવે તેઓ માત્ર એકસો ને બાર રૂપિયામાં એસી રૂમમાં આરામદાયક આઠ કલાક ઊંઘ, સુરક્ષિત ટ્રક પાર્કિંગ, પૌષ્ટિક ભોજન અને શૌચાલય જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. ટ્રક ડ્રાઈવરોના આરામ અને આરોગ્યને ધ્યાનમાં રાખીને તૈયાર કરાયેલા અપના ઘર પહેલ અકસ્માતોની ઘટતી સંખ્યામાં પણ મદદરૂપ થવાની આશા વ્યક્ત થઈ રહી છે. શું છે આ આપના ઘરમાં ખાસ વાત? એસી ડોરમેટરી રૂમ, રૂપિયા એકસો બારમાં આઠ કલાક આરામ, વિશાળ પાર્કિંગ એરિયા, સીસીટીવી સુરક્ષા સાથે ભોજન અને કિચન સુવિધા, ગુજરાતી, પંજાબી, રાજસ્થાની, કાઠિયાવાડી ખોરાક, ટોયલેટ, બાથરૂમ સ્વચ્છતા અને સુવિધા સાથે સામાન્ય આરામગૃહ અને ચા નાસ્તાની પણ વ્યવસ્થા. ટ્રક ડ્રાઈવરોને જો ઈચ્છા હોય તો તેઓ પોતાનો પ્રાંતીય ભોજન પણ અહીંના કિચનમાં બનાવી શકે છે. ટ્રક ડ્રાઈવરો જણાવે છે કે અગાઉ તેઓ ઢાબા પાસે અનિશ્ચિત જગ્યાએ ટ્રક પાર્ક કરી આરામ કરતા હતા, જ્યાં ડીઝલ કે સામાનની ચોરી થવાનો ભય રહેતો. હવે અપના ઘરમાં એવી કોઈ ચિંતા ન રહી. ટ્રક ડ્રાઈવરો માને છે કે જો આવી સુવિધાઓ દર પચાસ કિલોમીટરના અંતરે ઉપલબ્ધ થાય તો તેમને સારા આરામ સાથે ભૌતિક અને માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને રોડ પર ડ્રાઇવિંગના કારણે થતા અકસ્માતોમાં પણ ઘટાડો આવશે. ટ્રક ડ્રાઈવરો માટે શરૂઆતમાં નાનકડી લાગતી આ પહેલ હવે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. તમાકુ, ડિપ્રેશન અને થાક જેવી સમસ્યાઓનો સામનો કરતા ટ્રક ડ્રાઈવરો માટે અપના ઘર હવે માત્ર એક રેસ્ટ હાઉસ નથી, પરંતુ એવું સ્થાન છે કે જ્યાં તેમને શાંતિ, સુરક્ષા અને માનવીય સપોર્ટ મળે છે. ભારતની ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થાની હાડમારી ગણાતા ટ્રક ડ્રાઈવરોને જો આવી નીતિઓ દ્વારા આધાર મળે તો માત્ર વ્યવહારિક અસર નહીં, પરંતુ માનવતાવાદી દ્રષ્ટિકોણ પણ વિકાસ પામે. અપના ઘર તેનું ઉત્તમ ઉદાહરણ છે.
जी, आपका नाम?
रोशन गुजरा।
कौन सी सुविधा यहाँ पर मिल रही है और पहले क्या क्या ये दिक्कतों का सामना करना पड़ता है?
पहले बाहर की जो होटल में रुकते थे वहाँ कादा कीचड़ और खड्डे रहते थे। यहाँ बहुत ही अच्छा होटल है और यहाँ पार्किंग बहुत बड़ा है। टायर टायर पंचर की यहाँ कोई प्रॉब्लम नहीं है, क्यों खड्डे भी नहीं है, तो आराम साफ सुथरा होटल है। और एसी रूम भी है जो एक सौ बारह रुपये चार्ज लगता है, उसमें आठ घंटे तक आराम से रेस्ट कर सकता है ड्राइवर और नहाने धोने की सुविधा है।
मैं यहाँ ये अपना घर ढाबा है, ये व्यारा बाईपास पर अच्छी सुविधा है और पानी वानी नहाने धोने का भारत सर, सरकार की तरफ से अच्छा बना रखा है। पहले बहुत दिक्कत थी, हाईवे पे ट्रक खड़ा करते थे, वहाँ चोरी होने का, डीजल चोरी होने का, रात को गाड़ी निकलने का, हर हर चीज़ का पैसा। अब आराम से सोते हैं, कोई दिक्कत नहीं है, नहाने तो अच्छा है, अच्छा ढाबा है अपना, घर जैसा खाना मिलता है, कोई दिक्कत नहीं। सरकार ने ड्राइवरों को और सोचा, अच्छा किया और ऐसा और हर आई हर पचास किलोमीटर बने तो अच्छा लगेगा और हमको भी अच्छा महसूस होगा।
હું દેવીસિંહ રાજપુરોહિત, અપના ઘર ઢાબા ઓપરેટિંગ. અહીંયા જે સુવિધાઓ છે એ બહુ ટ્રકવાળા માટે બહુ જ સારી બનાવેલી છે. એમાં પાર્કિંગ આવે છે, એક નંબરનું પાર્કિંગ, એના માટે બ્લોક ખાતે પાર્કિંગ છે. બીજી બધી હોટલમાં તમે જાઓ, અહીંયા પાર્કિંગમાં કાદવ, કીચડ, મચ્છર ખાતા હોય, બધી આ બધી ઝંઝટ મારી હવે પતી ગઈ. હવે તમે અહીંયા આવીને આરામથી પાર્કિંગ કરી શકો, એરસીમાં તમે હોઈ શકો છો ડ્રાઈવર, એમાં પણ એકસો બાર રૂપિયા નોર્મલ ચાર્જમાં ને આઠ કલાક દસ કલાક પોતાની ઊંઘ કાઢીને જઈ શકે. પછી સેલ્ફ કુકિંગ બનાવેલું છે. જાતે જેને રસોડો બનાવવું હોય, જેને હોટલનો નથી ફાવતું તો જાતે રસોડો બનાવવું તો એના માટે પણ કોન્સેપ્ટ આપેલો છે, એ બનાવી શકે. ટોયલેટ બાથરૂમ પણ એકદમ ક્લીન અને કંપની થ્રુ ક્લીન થાય છે રોજે રોજ. ને નાહવા માટે સ્વિમિંગ પુલ જેવો નાનો અમથો ટ્રકવાળા માટેનો મસ્ત બનાવેલો છે. ને જમવાનું પણ ઢાબામાં અમે સારું આપીએ છીએ. ને બધા ગાડીવાળા માટે અમે એક જ કહીએ છીએ કે બધા આવો ને એકબીજાથી આગળથી આગળ. ને અમારો એપ છે, અમારી આપના ઘરનું ડોર્મેટરીનો એપ છે, એ એપ તમે ડાઉનલોડ કરો એટલે કોઈ પણ તમે ગમે ત્યાં ઊભા હોય અહીંયાથી તમે બુક કરી શકો છો. આવો એટલે અમે તમને બેડ આપી દઈએ છીએ. ને અત્યારે જે એક્સિડન્ટ થતા હોય એ એક્સિડન્ટ હવે ન થાય, કેમ કે એને ઊંઘ મળી જશે. ડ્રાઈવરને ઊંઘ એને જોઈએ એટલી ઊંઘ મળી જાય, એ ચોવીસ કલાક ગાડી ચલાવતા હોય. હવે આ બહુ સારું કર્યો છે ને બધા સપોર્ટ કરે છે ને ટ્રકવાળા માટે બહુ સારું કહેવાય.